ભાઈ સાહેબ, આડું ઉતરી જાય. જલ જલ ભાઈ, આપણને દેખાતું નથી. તેરે કો દિખ રહા થા, ફિર ભી તું આયા ના. બે મંગળવાર રહી દેજો. ઓહો, વાહ ભાઈ વાહ. એ ધીમે આગ, ધીમે. આપણે મિત્રો જે ફ્લેટ લીધો તો એ વેચી નાખ્યો છે ને હવે આપણે ગામડે જાવું હમણાં. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ કે ટાઈમ થાય છે 1 વાગ્યો. એકચ્યુઅલીમાં મેડમનું મોઢું બગડી ગયું. આમ જો, સવારમાં કચરા પોતા કરવા પડે ને એમાં. હું હે પણ?
સાહેબ.
હા.
બહાર ના નીકળજો.
ઓકે, कंटिन्यू.
क्या खाएगा बताओ?
क्या बोल रहे हो?
क्या खाओगे आप?
मैं खाऊंगा ભાખરી. સવારમાં બીજું શું બનાવવાનું? પૌવા બનાવી નાખાય, ભાખરી બનાવી નાખાય, ચા પણ. ક્યાં જાવું?
મારી ક્લિપ લે.
કઈ ક્લિપ એટલે? ફટાફટ કર, બ્લોગ મોટો થઈ જાય, જલ્દી કર હાલ. પણ ના જડે અત્યારે મારી માં ક્યાંય.
હવે કેરી ના મળે અત્યારે.
અટાણે ક્યાંય કેરી મળે? પણ તું કેવી ની વાતો કરે? તું ગાંડો થઈ જાય કે હું ગાંડો થઈ જાય? અટાણે કે કેરી લેતો એટલે મારે.
કેરીનું અથાણું ખાવું ચાલે.
પણ 1 વાગે તમે ઉઠીને બધું માગો તો તમે ઠાવકા લાગો.
એ સાહેબ.
હું હે? નીચે રાખ ને, ક્યાંય નહીં જાવ. એટલે એમાં વેણું છે ને તે પાછું રાખ.
ભાઈ, વેરણું તૂટી ગયું ને.
તો શું છે? હું હે તો?
ભાખરી નહીં મળે.
તો કઈ નહીં, આ જડે જ છે એમાં.
અરે ને યાર.
હું લઈ આવું પણ.
મારે કેરીનું આધણું ખાવું, લઈ આવ દેવું હે.
નથી લઈ આવવું.
તું બ્લિંકિટ માં પણ યાર, 45 મિનિટ આવ ના બ્લિંકિટ આવ જો.
મંગાવ લે. મસાલો તો આપણે એને ગામડેથી લેવા હી, કેરી નથી એટલે હમણાં કેરી લેવા જવું જોઈએ. હાલો, લેતો આવું. હા જા, વોલેટ લેતો આ જા, હું જા, ફટાફટ જા. આ ભાખરી મારા ભગવાન, હું કરવું આ છોકરીનું? તવી તો કોઈ દી જિંદગીમાં મેં મારી હાથમાં આપ્યું એ જ હજી હેઠી જાય ને, બીજું તો કોઈ. મિત્રો હે ને, આજ મારો હાથ હે ને ખાલી ખાલી લાગે. હું એવો સવાર સવારમાં વિચારું કે આમાંથી કઈ વોચ પહેરું. જો, એટલું બધું કલેક્શન હે તમારે ભાઈ ભાઈ, મસ્ત મજાનું. આમાં ચાર્જિંગ હે, હાલો આમાં હે.
ભાખરી બની ગઈ, ફટાફટ આવજો.
હું બોલ્યો તો ઘડિયાળ, મારી ઘડિયાળ વિશે કઈ ના બોલ્યો ને કે એવું હોય પણ લઈ તો લે.
બેઠા બેઠા હોય ને એવું લાગે. ખાના મેં રખ રહે.
લઈ તો લે એટલી તું ખાલી. આમ જો, વાગ્યા કેટલા? 1:23 થઈ ને અત્યારે મેડમ ભાખરી બનાવી. હું કરતો એવું કર્યો પણ તું?
ક્રિસ્પી બને ભાખરી, ક્રિસ્પી. અરે, મેકઅપ કિટ લેતો જાય, વાળું સરપ્રાઈઝ દેજે મને.
કઈ મેકઅપ કીટ? હવે એવું ખરાબ ખોટું બોલાય?
તું હું કેમ ના બોલાય?
હું પણ એવું હોય, ખોટું બોલાય? દીધું હોય દીધું હોય, સરપ્રાઈઝ લે. કાલે મિત્રો એને સરપ્રાઈઝ આપ્યું.
મારે નથી લેવી બ્લોગમાં, મને મજા નહીં આવે. કહી દઉં, મારી ભાખરી બની ગઈ ને તું જોઈ લેજે. દી ગયા, તું જા ને, મગજ ના ખરાબ કર ને, મને ભૂખ લાગી તાર ખવડાવી ખવડાવી, ના ખવડાવી ના પાડે, નથી લઈ આવી મારે.
નથી લઈ આવી બોલ તો.
સવારમાં આવી લવારી ના કરજે.
પણ તું હવારે બપોર થયો, બપોરે માતરમાં આમ જો.
મારી ભાખરી બળી ગઈ.
તો એ તું ખાઈ લેજે બસ.
શેડો નાખી દઈશ મેં.
ગુંગા સ્વેટર.
કાંઈ સાફ કરું.
એ પણ તું ટી શર્ટ આમ આમ કેમ પકડી લેતો હોય તરત?
મને ભૂખ.
સાકાલાકા બૂમ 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 બૂમ.
Good afternoon, Sunil Dhirubhai Karthiya.
Good afternoon કે ને મિત્રો, તો મારું નામ લે, મારા બાપાનું નામ લે, નીના બાપાનું નામ લે. આપણી આગળ મિત્રો હે ને ફોર્ચ્યુનર જાય છે અને અત્યારે ફોર્ચ્યુનર લેવાનું હોય ને બધાયનું સપનું હોય ને, તમારા ભાઈને લેવી હતી સ્કોર્પિયો લેવીને. એના પહેલા આ તો ને લોન ના થઈ, 20 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આવતું હતું અને આપણી પાસે 10 લાખ હતા એટલે આપણે સ્કોર્પિયો લઈ લીધો. પણ કોઈ જાતનો આપણે હે ને જરી પસ્તાવો નથી મિત્રો, કેમ કે હે ને મિની ફોર્ચ્યુનર જ છે આ. અને મિત્રો, તમારા ભાઈ કેરી લેવા ક્યાં આવ્યો ખબર? વાપીમાં. દમણથી વાપી કેરી લેવા આવ્યો. આમ જુઓ ઝંડા ચોકમાં. 1 કિલો કેરીનો ભાવ છે મિત્રો 200 રૂપિયા. 1 કિલો લઈ લીધી છે પણ ખોટી લીધી. હમણાં પાછું આપણે ગામડે જવું છે મિત્રો. હમણાં મિત્રો હું બોલ્યો કે હવે આપણે ગામડે જવાનું છે. આ ફ્લેટ આપણે અહીંયા જે રહી છે વેચી નાખ્યો છે અને હવે આપણે ગામડે જાવું મિત્રો. ભાઈ સાહેબ મિત્રો, આ હું અમારા જૂના દી હતા. આમ જો, આમ જો તમે, આમ જો છોકરા છૂટા હે બધા. આમ જો કેટલા બધા છોકરા ભણવા આવે. આવું મિત્રો હું છઠ્ઠું હાથમાં ભણતો ને ત્યારે હે ને અમારા કુમાર શાળામાં એટલા છોકરા હતા, પણ અત્યારે બધાને બહાર જ ભણવા જવું હે એટલે ધ્યાન રાખવું પડે મિત્રો. આમ જો કોણ આમ જો આડું ઉતરી જાય. જલ જલ ભાઈ, આપણને દેખાતું નથી, દેખાતું નથી. दिख नहीं रहा तेरे को? तेरे को दिख नहीं रहा?
भैया, आप भी तो देखो ना।
तेरे को दिख नहीं रहा कि कार आ रही है?
कार आ रही तो आप उधर
तेरे को दिख रहा था फिर भी तू आया ना।
तो आप भी तो उधर रुके थे।
तेरे को दिख रहा था कि नहीं दिख रहा था? मैं देख रहा हूँ कि भाई धीरे, મેં મને એમ થયું ઊભો રહી જાય મિત્રો. આ હિન્દી બોલવા માંડી, સમજે હું યાર. હવાર હવારના વર આવું મૂડ બગડી જાય મિત્રો. આવું મારે કાયમ થતું હોય. આમ જો આ ટ્રાફિક. ચાલો, ફાઇનલી પહોંચી ગયા આપણે આપણી સોસાયટીમાં. મોતરમાં કેરી લેવા મોકલો મિત્રો આપણે. અત્યારે કેટલા વાગ્યા છે? બંધ થઈ જાય હાલ. થઈ ગઈ ને? બટનથી તો બંધ થાય મિત્રો ગાડી. ખુલ જા સિમ સિમ.
ના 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 ના. આમ જુઓ મિત્રો, કેમ છે બટેકા કાપવા બેઠી હોય એમ કાપે. ફાઇનલી મિત્રો, આપણો નાસ્તો રેડી છે. મસ્ત મજાની ભાખરી છે, લીલી મસ્ત મજાની લસણની ચટણી છે અને આમ જો કેરી આમાં દઈ ને આલા ચા તારી હું જોતો તો ને ત્યાં નાખી દીધી, એમાં કેરી ઠપકારી. મિત્રો, લેતા હતા આપણે ને મસ્ત મજાના ગાંઠિયા આપણા હો. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને પાછા આવી ગયા છે મિત્રો આપણે ગાડીમાં. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની કાર લઈને નીકળી ગયા છીએ. હવે આપણે
કોટકની બેંક.
એ સાઈડ ગલુડિયો હતો જો.
મલક ના હે, પાંચ છ હે, મોટા મોટા થઈ ગયા.
કેમ કે મિત્રો, આપણું હે ને ખાતું
ક્રેડિટ કાર્ડ બ્લોક થઈ ગયું.
ખાતું બ્લોક નથી થયું. ખાતામાં પૈસા બહુ જાજા પડ્યા ને તે બ્લોક થઈ જાય.
સાચી વાત.
આપણી ડ્રીમ કાર જાય જો આ. કેમ હે? અને આવી ગયા છે આપણે વાપીમાં મિત્રો.
અને કોટક બંધ થવાની.
કોટક બંધ થવામાં મિત્રો 4 વાગે બંધ થઈ જાય અને 3:39 તો થઈ ગઈ. ફટાફટ કામ પતાવીએ. નમસ્તે, સત શ્રી અકાલ, કસકાઈ ગળો હાલ, કેમ છો મિત્રો? મજામાં? ફાઇનલી આપણું ક્રેડિટ કાર્ડ ચાલુ થઈ ગયું. 24 કલાક આટલું બંધ થઈ ગયું હતું અને એનું કારણ હતું કે આપણે ટ્રાન્ઝેક્શન કર્યા હોય ને એક બે આપણે ક્રેડિટ કાર્ડ વાપર્યું.
આહા, મને તો ડાન્સ આવડે જ છે બેટા, તમે શું કરશો લગનમાં?
કે ને મને ટીટોળો આવડે, ટીટોળો. ટીટોળો કોઈને આવડતો ના હોય. અટાણની જનરેશન ટીટોળો ભૂલાઈ ગયો. એ ચાર પાંચ રાહડા ભેગા લઈએ. આપણે મિત્રો ઘેરે જતા હતા, સમજ્યા? અને આ મોતરમાં કે મારે ગાડી હાંકવી લે.
જે મને ગાડી.
આમ જો મસ્ત મજાના મિત્રો ગ્રાઉન્ડમાં લઈ હું વાપીમાં આવેલું છે જે આ ગ્રાઉન્ડ ક્યાંક.
અરે છેડી નાખો આ ગ્રાઉન્ડ ને.
ડ્રીપમાં દો એક લગન.
હા યાર.
હવે દેવસેના ગાડી હાંકશે.
કટપ્પા ગાડી કે
એમ તને ના આવડે. આમ જો નબિંડા.
અબુસલા.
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 હાલ સડી જાલ ફટાફટ. ખાલી મિત્રો જુઓ, ખાલી ની હાઈલની કિંમત છે મિત્રો. આમ જો હાઈલી આવતી હોય ને તો એ રૂડી લાગે હો. એ ધીમે આગ, ધીમે. મજા આવી ગઈ ને?
બહુ જ.
એક હાથે ગાડી હાંકવાની.
એક આઠે જ આવી ગયા આજે.
હા, હાલો જવા દો, હાલો.
શ્યોર.
જવા દો.
જાઓ જાઓ.
જવા દે. હવે મિત્રો આને ગાડી આવડવી તો આવડી જાવ. મગજમારી પોતે કરે ને પાછી આપણે ક્યાંક મારા હારે મગજમારી.
મારો ઈ કે આખો ફોટો ના લેજે, પગ ના લેજે, ને પછી કે પગ લેજે. તો હવે હું ને તારા મોઢા ઉપર ફોકસ કરો કે પગ ઉપર ફોકસ કરો? એક તો સ્લીપરિયા પહેરે ભૂંડા લાગે ને ભાઈ મને કહે.
સ્લીપર કેટલા ના ખબર હે ને?
એ 10,000 ના કેમ ના હોય? ફેશન સેન્સ હોવી જોઈએ. માણસ કરોડો નો ડાયમંડ પહેરે પણ પહેરતા આવડવો જોઈએ ને.
પણ કરોડો ડાયમંડ પહેર્યો એને જોવાનું હોય ને, આપણે ક્યાં જોવાનું? મેં થોડો પહેર્યો ખદડું.
આને કહેવાય મિત્રો વાપીનો ઘોડો, બરાબર ને કાકા? હા. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા ઘરેના મોતરમાં. જો શું કરે પગ પલેરા, શું થાય નથી તો કે
કઈ પગ ફાટી ગયા હોય ને, પણ આખો દી અમારે જેવા પોતા પોતા મારતા હોય ને તો ગંધા પગ ભરાઈ
હા મિત્રો, અહીંયા આમ જો હેઠે આપણે લાદીને એવું કંઈ નથી ને, એટલે પોતા બોતા મારતા હોઈએ. અને આ ઘરને હું બહુ જ miss કરવાનો હોઉં મિત્રો, કેમ કે હમણાં આપણે થોડાક દિવસમાં આ ઘરને મૂકીને જતા રહેવું આપણે ગુજરાતમાં. ઠીક છે, તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. હું તમને મળું ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.
હોય તો ચૂપ કરી દે બેટા. મને યાર ઘી ચડે, તું રેવા દે ને પછી હું તને કહું તો તને એનું કઈ થાય. તું પછી આવા એંગલથી લે કે જ્યાંથી મારું મોઢું ચૂડેલ જેવું લાંબુ લાંબુ આવે.
પણ મારો
હું તો તને બ્લોગ દેતા જ નતા આવડતો.
<laughs> તો એવી ના વ્યૂ આવે.